ભણવાનું છે. શેના વિશે? હવે પ્રાણીઓ આપણે બે પ્રકારના જોઈએ હતા. એક પાલતુ પ્રાણી એટલે કેવા પ્રાણી? પાલતુ પ્રાણી એટલે કેવા? કોને આ ખબર છે? આપણે થોડાક દિવસ બે.
ઘોડો.
હા, પછી?
પછી કૂતરું.
હા, એ કેમ પાલતુ પ્રાણી કહેવાય? એને આપણે આપણા ઘરમાં રાખી શકીએ, આપણી શેરીમાં જે રહી શકે એ બધા પ્રાણીઓ કેવા કહેવાય? પાલતુ પ્રાણી. પછી જંગલી પ્રાણી કોને કહેવાય? એક એક હાથ ઊંચો કર અને બોલ દિવ્યરાજ. હા, સિંહ, વાઘ, દીપડો, ચિત્તો, હરણ એ બધા જંગલી પ્રાણીઓ કહેવાય. એને આપણી શેરીમાં રખાય? આપણા ઘરમાં રખાય? ન રખાય. એટલે એ બધા કેવા કહેવાય? જંગલી પ્રાણીઓ. કેવા કહેવાય? જેને આપણા ઘરમાં રાખી શકીએ અને આપણા શેરીમાં રહેતા હોય આપણી આજુબાજુ, એ બધા પાલતુ પ્રાણીઓ કહેવાય. જો આજે આપણે બે પ્રકારના જોશું. જો આ પ્રાણીનું નામ શું છે? ઘોડો. તો હવે ઈ ઘોડો કેવો પ્રાણી કહેવાય? પાલતુ પ્રાણી કે જંગલી? હા, સરસ, પાલતુ પ્રાણી. પછી આ કોણ છે? ગાય માતા. તો હવે ગાય કેવી કહેવાય? પાલતુ પ્રાણી કે જંગલી? પાલતુ પ્રાણી, સરસ. હવે આ કોણ છે? હરણને આપણા ઘરમાં રખાય? ન રખાય. એટલે ઈ કેવું કહેવાય? જંગલી પ્રાણી. પછી આ કોણ છે? બિલાડી. એને આપણા ઘરમાં રખાય? હા, એને રખાય. ઈ એને આપણે પાળી શકીએ, એટલે ઈ પાલતુ પ્રાણી છે. પછી આ કોણ છે? કૂતરો. તો ઈ કેવું કહેવાય? એને આપણા ઘરે આપણે પાળી શકીએ, એને રાખી શકીએ. પછી આ કોણ છે? ટાઈગર, વાઘ. એને આપણા ઘરમાં રખાય? શું થાય રાખીએ તો? આપણને ખાઈ જાય, ભૂખ લાગે
હા.
તો. એટલે ઈ કેવું કહેવાય? જંગલી પ્રાણી. કેવું કહેવાય? હા, આ કોણ છે? સિંહ. સિંહ કોણ કહેવાય? જંગલનો રાજા, એટલે ઈ જંગલી પ્રાણી. એને આપણા ઘરમાં રખાય નહીં. હા, આ કોણ છે? ચિત્તો. ચિત્તા, દીપડો, ચિત્તો જે એને આપણા ઘરમાં રખાય? ઈ આપણને ખાઈ જાય. હવે આ કોણ છે? હાથી. એને આપણા ઘરે રખાય નહીં. આપણા શેરીમાં આપણને જોઈ શકીએ. હવે આપણે આ જોઈએ ને, આપણે જો ઘોડો, ગાય, બિલાડી, કૂતરો એ બધા પાલતુ પ્રાણી કહેવાય અને આ બાજુના બધા જંગલી પ્રાણીઓ કહેવાય. હવે તમે રસ્તામાંથી આવ્યા, બરોબર? તમારા ઘરેથી ને અહીંયા આવ્યા સ્કૂલે, તો તમે કયા કયા પ્રાણીઓ જોયા હતા? તમને કોઈ રસ્તામાં મળ્યું હતું? તમને તમારા ઘરેથી ને અહીંયા આવો આંગણવાડીએ રોજ, તો તમને કોઈ પ્રાણી તમારી સામે મળે? પાલતુ પ્રાણી કે ગમે ઈ, એ કોઈ પ્રાણી તમને મળે રસ્તામાં? હે? કૂતરો, હા, કૂતરો આપણી શેરીમાં રહેતો હોય. ગાય મળે, પછી બિલાડી મળે, હા, પછી ભેંસ. ભેંસ એ હોય ને? હા, પછી બકરી. ઓય, આમ જો. હા, ઘેટા. તો ઈ બધા આપણા, હવે ઈ બધા પાલતુ પ્રાણીઓ થયા, બરોબર? હવે ઈ પ્રાણીની નજીક આપણે એ કોઈ પાલતુ પ્રાણી હોય કે જંગલી, કોઈની નજીક બાજુમાં જઈને હલાય નહીં. ને આય બટકું ભરી જાય ને આય બટકું ભરી, આ તો ખાઈ જ જાય. અને આ આપણને શું કરે? બટકું ભરી જાય એની હળી કરવા જાય તો. કૂતરાની હળી કરવા જાવ, તમે એને મારો કરો તો એ તમને હામું બટકું ભરવા આવે, એટલે એવું કરવાનું નહીં. આ બધાયનું આપણે ધ્યાન રાખવાનું. ગાયને મરાય નહીં. ગાય શું કહેવાય આપણી? માતા કહેવાય, એને મરાય નહીં. પછી કોઈ પણ પ્રાણી હોય, ઘોડો નહીં આપણે પાળેલો હોય, ઈ એની હારે સારી રીતે રહે, પણ એને બહુ આપણે હળી કરાય નહીં. એ તો આપણી વાહે દોડે, પછી કૂતરું દોડે, દોડે ને, પછી ઇન્જેક્શન લેવા પડે, થાય ને એવું બધું? તો એવું કરવાનું નહીં, મારવાનું નહીં કોઈને. આપણને મારે તો આપણને વાગે ને કે ન વાગે? એવી રીતે એને વાગે, વાગે ને?